નોઈડા ખાતે યોજાયેલા jai ho નેશનલ એવોર્ડમાં બેસ્ટ ચાઇલ્ડ એક્ટ્રેસ તરીકે વડોદરાની વિશાખા રાવલને aword મળ્યો હતો. રાષ્ટ્રીય કક્ષાએ બેટી બચાવો અંગે પ્લે રજૂ કરી વડોદરાની દીકરીએ દેશભરમાં નામ રોશન કર્યું હતું. દિલ્હી ગ્રેટર નોઈડા ખાતે વન ટાઈમ વર્લ્ડ મીડિયા દ્વારા jai ho naishnal aword સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વડોદરાની બાળકી વિશાખા રાવલે પાર્ટિસિપેટ કર્યું હતું. બેટી બચાવો બેટી પઢાઓની થીમ પર વિશાખા રાવલે પ્લે રજૂ કર્યો હતો, જેમાં તેને jai ho નેશનલ એવોર્ડમાં બેસ્ટ ચાઇલ્ડ એક્ટ્રેસનો aword એનાયત થયો હતો. જ્યારે વિશાખા રાવલે તેના શાળાના શિક્ષકો અને ડાન્સ ટીચર તેમજ માતા પિતાનો આભાર માન્યો હતો.
વિશાખા રાવલ બહુ જ સારી સ્ટુડન્ટ છે, બહુ હોનહાર સ્ટુડન્ટ છે અને મને પ્રાઉડ છે કે વિશાખા દિલ્હી જેવા શહેરમાં જ એના નેશનલ aword લઈને આવી છે અને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે આવા સ્ટુડન્ટ મારી એકેડમીમાં શીખે છે. એન્ડ સૌથી વધારે thanks તો એના મા બાપનું કહીશ કે એના મમ્મી પપ્પા આટલો સપોર્ટ કરે છે, એના સ્કૂલમાંથી આટલો સપોર્ટ કરે છે, તો મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે આજથી થોડા સમય પહેલાં ટાઈમ એવો હતો કે કોઈ પેરેન્ટ્સ ડાન્સ માટે કે એક્ટિંગ માટે કોઈ બાળકોને પ્રોત્સાહિત નહોતા કરતા, પણ આજનો ટાઈમ એવો છે કે આટલા બધા લોકો એમને આમ પ્રોત્સાહિત કરે છે, તો મને ખૂબ જ ખુશી છે કે વિશાખા આટલું સરસ લઈને આવી છે aword.
અને કેવા ગુણ એનામાં કેવા લાગે, ટેલેન્ટ કેવું લાગે તમને?
ટેલેન્ટ તો બહુ જ સારું છે છોકરીમાં, એક્ટિંગ, મોડલિંગ બધી રીતે છોકરી પાવરફુલ છે, ઓલ ઇન સોલ રીતે.
હા, હું લિટલ ફ્લાવર્સ શાળાની પ્રિન્સિપાલ છું, આચાર્ય છું અને આ રાવળ વિશાખા અમારી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે અને તે ખરેખર જ ખૂબ જ ટેલેન્ટેડ વિદ્યાર્થીની છે. હાલમાં જ તે ખૂબ જ સુંદર પ્રમાણપત્ર અને ટ્રોફી વગેરે જીતી લાવી છે અને અમારી શાળામાં પણ અવારનવાર વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ સુંદર રીતે ભાગ લે છે. હમણાં જ ઓગસ્ટ મંથમાં અમારી શાળામાં દર વર્ષે ફાઉન્ડર્સ ડે નિમિત્તે સ્પર્ધાઓ કરવામાં આવે છે. એમાં વેશભૂષા હરીફાઈમાં તે પ્રથમ વિજેતા બની હતી. એમાં તેણે ડોશીમાનું પાત્ર ભજવ્યું હતું અને ખૂબ સુંદર વેશભૂષા ધારણ કરીને આબેહૂબ ડોશીમાનો રોલ એણે ભજવ્યો હતો અને પ્રથમ વિજેતા બની હતી. આ જ રીતે નાની મોટી અનેકવિધ પ્રવૃત્તિઓમાં તે રસપૂર્વક ભાગ લે છે અને આ ભાગ લેવા પાછળ તેની માતાનો પણ ખૂબ જ સારો એને સપોર્ટ મળે છે. અમે લોકો પણ શાળા તરફથી અમારા શિક્ષકો, અમારા ડાયરેક્ટરશ્રી વગેરે પણ એને ખૂબ સારો મોરલ સપોર્ટ કરીએ જ છીએ. જ્યારે એનું આ દિલ્હીમાં પરફોર્મન્સ હતું એ સમયે અમારી શાળામાં પહેલું જ પેપર હતું ગણિતનું, પ્રથમ સત્રાંત પરીક્ષાનું ગણિતનું પેપર હતું, પરંતુ એની મમ્મીએ મારી આગળ રજૂઆત કરી કે મેડમ, એના ફ્યુચર માટે અને એના આવા બ્રાઇટ ફ્યુચર માટે એને જવાનું છે, તો મેં મારા તરફથી પરમિશન આપી અને એનું ગણિતનું પેપર પછી ફરીથી લઈ લીધું અને આ રીતે અમારી શાળા તરફથી પણ એને ખૂબ જ મોરલ સપોર્ટ આપવામાં આવે છે. હું આશા રાખું છું કે વિશાખા ખૂબ જ આગળ વધે અને એના માતા પિતાનું તથા અમારી શાળાનું નામ રોશન કરે.
મારું નામ વિશાખા રાવલ છે અને હું
હમ
સલટવાડા નવાગર મહોલ્લો, વડોદરામાં રહું છું.
હમ હમ
હું લિટલ ફ્લાવર સ્કૂલમાં ભણું છું.
અચ્છા, તને કઈ કઈ પ્રવૃત્તિમાં રસ છે બેટા?
મને ડાન્સ, એક્ટિંગ એન્ડ મોડલિંગ એમાં બહુ જ શોખ છે.
હમ હમ આ બધું તને શીખવા કોણ શીખવાડે છે?
મારા ગુરુ માહી સર અને વિક્કી સર.
હમ હમ હમ
અમારા ક્લાસનું નામ The Hope Seven Star Dance Academy છે.
હમ
મેં મારા ગુરુનો બહુ જ આભાર માનું છું, માહી સરનો અને વિક્કી સરનો.
હમ હમ તને સ્કૂલમાંથી પણ કેવું એ મળે છે?
મને બહુ મને સ્કૂલમાંથી બહુ જ સપોર્ટ મળે છે અને મારા મેડમ મને બહુ જ સપોર્ટ કરે છે.
સ્કૂલમાંથી?
મારા મેડમનું નામ છે શ્રી દક્ષા મેડમ.
અચ્છા, હવે તે જે પરફોર્મન્સ કર્યું, કયું પરફોર્મન્સ કર્યું હતું?
બેટી બચાવો પર કર્યું હતું, ત્યાંથી મને દિલ્હીમાંથી મને naishnal aword મળ્યો છે.
હમ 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 આગળ શું બનવા માંગે છે તું?
હું મોડલ બનવા માગું છું, ડાન્સ, એક્ટિંગ એન્ડ મોડલિંગ.